લાલબેન, તારે શું ખાવું?
જમરૂખની ડીશ અને સફરજનની ડીશ.
હા, અને તારે?
મને એકલું જમરૂખ કાકલું.
હે, જમરૂક.
હા,
અને બીજું?
તો બીજું કઈ
ઓય. હાલો તો દોસ્તો, આજ આપણે બનાવવાની છે ફ્રૂટની ડીશ. તો આપણે છે, આપણી પાસે છે કેળા છે, બતાવું કેળા નીચે ફ્રીજમાં છે. આ સફરજન છે, જમરૂક છે અને આ છે આપણે પપૈયું. ને આમાં ટમેટાના બી કાઢ્યા છે. અને આના આપણે ડીશ બનાવવાની છે, ફ્રૂટની ડીશ. તો કન્ટિન્યુ વિડીયામાં બના રહેજો. તો દોસ્તો, હવે આપણે જમરૂખની ડીશ બનાવવાની છે. જોજો આડી તમે કન્ટિન્યુ વિડીયામાં બના રહેજો. પછી આપણે આમાં જલજીરા અને ચાટ મસાલો નાખવાનો છે. આ લાલ જમરૂખ છે હો.
કમેન્ટ કરી દેજો. જય સુંદર,
હવે આપણે જામફળ મોરાઈ ગયું છે, તો આપણે થોડુંક જ બનાવવાનું છે, બીજા આપણે કાલા હાટું.
જય સુંદર.
હવે આપણે સફરજન મોરી લઈએ. સફરજન પણ એક નંબર છે. જો આપણે આખું તગારું ભર્યું છે, જામફળ પણ છે અને પપૈયું પણ છે. તો હવે અમે ડીશ બનાવી લઈએ, ત્યાં લગી તમે જરાક બીજા વીડિયો જોઈ લો. તો દોસ્તો, આવા જામફળ છે, તો આનું જામફળનું આપણે કટિંગ કરવાનું છે.
આપણે બે બે ખાઈ જઈશું. પાણી પીવું, પાણી પીવા સારું.
તો હવે આ આપણે છે જલજીરા, આને મિક્સ કરી
હપેજો
જો હવે તમને ટેસ્ટ બતાવું. આ સફરજનમાં જલજીરા ચાટ મસાલો નાખેલો છે,
બતાવો. હમ
એક નંબર છે હો ભાઈ. કેવું લાગ્યું તને?
બર્તન
આ આપણે આ જામફળ છે, આપણે આ જો નજીકથી બતાવું. જલજીરા નાખો એટલે એક નંબર મસાલા વાળું.
હવે બંધ કરી દે. દે.
તને સફરજન ભાવે કે જામફળ ભાવે?
જામફળ ભાવે.
જામફળ.
હા.
તને શું ભાવે?
સફરજન.
સફરજન. આ સફરજન તારા હાટું ફાડું રહ્યું.
મને બહુ પસંદ છે.
આ ખૂટી જાય પછી પાછી ડીશ બનાવવાની છે. આ આગળ વિડિયા પૂરતી જ બનાવ્યું છે ભાઈ. એક નંબર છે સફરજન.
એક નંબર.
આ તમે જોવ તો ખરી સફરજન. હવે આપણે આનો બીજો ભાગ કાલે આવશે, તો આ પહેલો ભાગ તમે જોઈ લ્યો અને લાઈક, શેર અને ફોલો અને સબસ્ક્રાઈબ કરી દીધો. તો જય માતાજી, જય હોરાપુરા બાપા.